એ માટે વાવણી કરવા હાલા ખેડૂત ભાઈ, વાવણી કરવા હાલા રે. એ આમાં ખેતરીએ હાલા ખેડૂત ભાઈ, આમાં ખેતરીએ હાલા રે. એ સામેથી મળ્યા યજમાન રાજા, ફૂગને વળા થાય રે. એ અવળું ફરીને હાલા ખેડૂત ભાઈ, પછાવરીને હાલા રે.
અરે વીરા,
એ ભાઈ, તે કીધું એમ જ છું, કાંઈ વાંધો નહીં, અવળું ફરીને બે વાત ઉભા રહી જાય.
અરે વીરા પ્રધાન,
કહો મહારાજ.
આજ મને અને તમને જોઈ અને ખેડૂત ભાઈ આજ અવળું પૂરવા માટે તપાસ કરો વીરા.
અરે હા વીરા ખેડૂત ભાઈ, અમારી મહારાજની સવારી આવતા તમે અવળું ફરીને શા માટે ઊભા છો?
અરે વીરા, આજ તમને તમારા મહારાજાને જોઈને અવળું ફરીને નથી ઉભા. આજ અમારી ચીજ વસ્તુ ઘરે ભૂલી ગયા છે, એટલે બે ભાઈ ઉભા ઉભા વિચાર કરી છે, આવી તો અમારે કઈ વસ્તુ ભૂલાઈ ગઈ છે ભાઈ.
હા ખેડૂત ભાઈ, તમારી પાસે તમામ વસ્તુ છે છતાં જૂઠું શા માટે બોલો છો?
અરે વીરા, જઈને તમારા મહારાજાને કહીજો, ખેડૂત ભાઈ સાચી અને સત્ય વાત કહે તો રાજવીને જૂઠું તો નહીં લાગે ને?
હા મહારાજ, ખેડૂત ભાઈનું એવું કેવું થાય છે, કદાચ સાસીને સત્ય વાત કરશે તો દુઃખ તો નહીં લાગે ને મહારાજ?
અરે વીરા પ્રધાન, આજ ખેડૂત ભાઈને કહો, જો સાસુ બોલે તો એને રાતમાંથી ઇનામ આપજો અને જૂઠું બોલે તો એને ઈષ્ટ દેવના સોગંદને સત્ય મનાવજો વીરા.
હા ખેડૂત ભાઈ, કદાચ તમે સાસુને સત્ય કહેશો ને તો રાજ તરફથી ઇનામ મળશે, અને કદાચ જૂઠું બોલો તો તમને ઈષ્ટદેવ કાળિયા ઠાકરના સોગંદ છે.
એ ભાઈ, આપણા ઈષ્ટદેવના હમ ત્યાં છે, હમ ખવાય નહીં, હમે છે મહારાજા, એ સજા કરી દે તો ભલે હાલ કહી દે. જય મહારાજ, આજ તમારી રયત તમારા શરણોમાં નમનું કરે છે મહારાજ.
હા વીરા,
મહારાજ, કદાચ નાના મોઢે મોટી વાત થઈ જાય ને રાજવી, તો આજ તમારી છોરું જાણી, આજ તમારી પ્રજા જાણી અમને માફ કરી દેજો મહારાજ.
હા વીરા,
અરે મહારાજ, આજ હું નથી કહેતો, અરસ પરસની રયત કહે છે, આજ ગઢ પોકરણની ધને કહે છે કે પોકરણગઢના રાજા અજમલ પાપી પેટે વાંધિયા છે મહારાજ, વાંધિયા છે.
અરે વીરા, આજ મેં વાંજ્યા શા માટે કે વીરા? આજ મારે લાસા લક્ષ્મી સુગુણા જેવી ત્રણ દીકરી છતાં મેં વાંજ્યા શા માટે કે વીરા?
આ મહારાજ,
હે મહારાજ, આજે વાત અમે પણ જાણીએ છીએ મહારાજ કે આજ તમારા આંગણાની અંદર અરે જગદંબાને ઝાંખી પાડે એવી એક નહીં પણ ભગવતી જેવી ત્રણ ત્રણ દીકરી રમી રહી છે મહારાજ. પણ હે મહારાજ, દીકરી તો એક પારકા ઘરની આસ કહેવાય. આજ પરણાવો તો કાલ પોતપોતાને સાસરે હાલી જાય મહારાજ. પણ હે મહારાજ, આ સંતાનની અંદર અરે બાડો બોબડો કે લુલો લંગડો એ કુંવર હોય ને મહારાજ, તો આજ તમારા ગયા પછી આ પોકરણની ગાદીનો વારસદાર થાય મહારાજ. નહીતર એક દિવસ આ પોકરણ ગઢને મણવરના તાળા દેવાય, કારણ કે દીકરીએ કોઈના રાજ રહ્યા નથી અને તમારા પણ નો રે મહારાજ. દુઃખ તો અમને એ વાતનું છે મહારાજ, દુઃખ તો અમને એ વાતનું છે.
હા વીરા, આજ તમારી વાત કે મને સત્ય લાગે છે. જો આજ તમને અવળા સુકંચા હોય તો સવારમાં સૂર્યના ઉગતા સુકન લઈ અને તમારા ખેતરમાં વાવણી કરવા જાજો વીરા.
જો તમારો હુકમ મહારાજ. હાલ ભાઈ, મહારાજના કહેવા અનુસાર સવડા સુકન જોઈ અને આપણા ખેતરે વાવણી વાવવા જાય ભાઈ.
હા વીરા, હા ભાઈ, હા વીરા, હાલ વીરા.
એ માટે સુકનિયા લેવા હાયલા ખેડૂત ભાઈ, સુકનિયા લેવા ને હાયલા રે. એ હમા ખેતરીએ હાયલા ખેડૂત ભાઈ, સમા ખેતરીએ હાયલા રે.